આ શાંતિપૂર્ણ રીતે શરૂ થયેલ આંદોલન ઉગ્ર બનતા પોલીસે ખેડૂતો પર લાઠીચાર્જ કર્યો અને કેટલાક ખેડૂતો આગેવાનોની ધરપકડ કરવામાં આવી જે પગલે વિવાદ વકર્યો હતો આ ઘટનાના વિરોધમાં ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા આજનો દિવસ કાળા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો જે વચ્ચે રાપર આમ આદમી પાર્ટી દ્વારા ઘટનાની સખત નિંદા કરી દેના બેંક ચોક મધ્યે રામધૂન બોલાવી વિરોધ નોંધાવી કાળો દિવસ ઉજવ્યો આ વિરોધ પ્રદર્શનમાં રાપર તાલુકાના આમ આદમી પાર્ટી પ્રમુખ સુરેશ મકવાણા શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ ભરત ગોહિલ ઉપપ્રમુખ હરેશભાઈ ઠાકોર યુથ વિંગ પ્રમુખ કાંતિ ગોહિલ બાલાભાઈ મેરિયા દિવાંશી સોઢા મોહનભાઈ મહાલિયા ચિરાગ મકોણા હર્ષદ મકોણા વિજય સોલંકી વગેરેની અટકાયત કરવામાં આવી તાલુકાના આ પ્રમુખ સહિત અનેક કાર્યકરો હાજર રહ્યા અને પોતાનો વિરોધ નોંધાવ્યો મિત્રો બોટાદ જિલ્લાની અંદર જ્યારે કિસાનોનો જ્યારે સમેલન અને આંદોલન જ્યારે થઈ રહ્યો હતો ત્યારે એમની કેક ને કેક માંગ હતી કે ભાઈ અમને કરજો અને જે એની હરાજી થાય છે બાબતે જ્યારે શાંતિપ્રિય રીતે ખેડૂતો જ્યારે સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા જયારે બાર કલાક બાદ રાજુભાઈ તરપડા ને બે અને ત્રીસ કલાકે રાત્રિ દરમિયાન એમને અટકાયત કરવામાં આવી અટકાયત કર્યા બાદ તેમને છોડી મૂકવામાં આવ્યા અને જયારે એમના ઘરે પણ પોલીસના કડકલા કરી દેવામાં આવ્યા ત્યારે ઈસુદાન ગઢવી સાહેબે ઈસુદાન ગઢવી સાહેબે જયારે એમને કહ્યું કે ભાઈ કિસાન મહાપંચાયત નું આયોજન થશે ત્યારે ક્યાંક ને ક્યાંક કેટલાક આમ આદમી પાર્ટી કાર્યકર્તાઓને ઝડપી પાડવામાં આવ્યા ક્યાંક ને ક્યાંક કેદ કરવામાં આવ્યા ક્યાંક ને ક્યાંક અટકાયત કરવામાં આવી ત્યારે

રઘુપતિ રાઘવ રાજા રામ સબકો સલમતી દે ભગવાન ભાજપ કો સલમતી દે ભગવાન આવી જ્યારે રામધૂમ બોલાવી રહ્યા હતા ત્યારે રાપરના પોલીસ તંત્ર દ્વારા અમને ખસેડવામાં આવ્યા બે કલાક પૂરતા અટકાયત કરવામાં આવી અને અત્યારે અમને છોડવામાં આવ્યા છે હસ્તુ ભારત માતાજી જય રિપોર્ટર એલપી ભરવાડ રાપર